બેટ દ્વારકામાં સતત બીજા દિવસે પણ ડીમોલેશન યથાવત છે. બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. અંદાજિત 250 જેટલા આસામીઓને આપવામાં આવી છે નોટિસ. અત્યાર સુધી 80થી વધુ બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. હજુ પણ આગામી 2 દિવસ ડિમોલેશન રહેશે યથાવત. 9.50 કરોડના કિંમતની સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા છે. પોલીસ વડાની હાજરીમાં ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. દ્વારકાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દ્વારકામાં સતત બીજા દિવસે પણ બેટ દ્વારકામાં સતત બીજા દિવસે પણ ડીમોલેશન યથાવત. બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. અંદાજિત 250 જેટલા આસામીઓને આપવામાં આવી છે નોટિસ. અત્યાર સુધી 80થી વધુ બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. હજુ પણ આગામી 2 દિવસ ડીમોલેશન રહેશે યથાવત. 9.50 કરોડના કિંમતની સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા છે. પોલીસ વડાની હાજરીમાં ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ રહી છે.